મિત્રો, અત્યારે છે ને પૈસા મારી પાસે આવી ગયા છે ને હવે તમને જાણવા મળશે કે આ પૈસા કેટલા છે. આપણે sk bhai પૂછવાનું છે. તો ભાઈ, આપણે યુટ્યુબની પહેલી કમાણી કેટલી છે કેતો?
અગરબત્તીને એવું બધું કરી નાખ્યું છે. અને ખાસ વાત તો એ જો નારિયેળ જો ઊભું ફાટ્યું જો 99,100, 99,200, 99,309.
Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો આપણે છે ને બ્લોગ સ્ટાર્ટ કર્યો આપણે મઢે મંદિરે, કારણ કે આજ હું છે ને એ તમને બધાને ખબર જ છે, થંબનેલ અને ટાઇટલ જોઈને તમને બધાને ખબર પડી ગઈ છે. તો આજ છે ને આપણે યુટ્યુબનું ફાઇનલી પેમેન્ટ આવ્યું છે તમારા પ્યાર અને સપોર્ટથી અને આપણા માતાજી છે ને એના આશીર્વાદથી. તો આપણે છે ને પેમેન્ટ લઈ આવ્યા છીએ. ને અત્યારે બ્લોગ એટલે સ્ટાર્ટ કર્યો કારણ કે શરૂઆત અહીંથી થાય ને થોડુંક સારું લાગે આમ, એટલે શરૂઆત આપણે અહીંથી કરી.
તો મિત્રો, આપણે છે ને ફાઇનલી યુટ્યુબનું DK ભાઈનું First Payment આવી ગયું છે. એમ તો ઘણા ખરા પહેલાં પેમેન્ટ આવી ગયેલા છે, 10 લગભગ 1 2 3 પેમેન્ટ આવી ગયેલા છે. પણ એ પછીનો 2-3 વર્ષ હાવ મૂકી દીધું, ભણવામાં ચડી ગયા, એટલે પાછું યુટ્યુબ નવેસરથી શરૂ કર્યું, 0 સબસ્ક્રાઈબર.
કમબેક, આપણું કમબેક છે હો મિત્ર, તમને ખબર ન હોય તો કહી દઉં.
હા, એટલે પાછું 0 સબસ્ક્રાઈબરથી શરૂ કર્યું, 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જાય હમણાં ટૂંક સમયમાં બીજા. અને એમાં પહેલું પેમેન્ટ આવી ગયું છે DK ભાઈનું, 1 લાખ સબસ્ક્રાઈબરે પહેલું પેમેન્ટ આવ્યું ક્યારે. અને એટલે આપણે છે ને મધ્ય આવી ગયા છીએ માતાજીના દર્શન કરવા. તો આ બધું શક્ય છે ને તો મિત્રો તમારા સપોર્ટથી જ છે અને માતાજીના આશીર્વાદથી. માતાજીના આશીર્વાદ છે તો જ આપણે આગળ વધીએ, નકર કાંઈ થાય નહીં.
અત્યારે આપણે મઢે આવેલા છીએ, પણ અત્યારે આપણું ઘેરે જવાનું છે અને ઘેરેથી જઈને પછી આપણે પાછું જવાનું છે. તો હાલો આપણે ઘેરે ભાગી. અત્યારે છે ને સાટા જેવા તેવા મળ્યા જો, આમ કેવો મોસમ થઈ ગયો છે. વરસાદ નો આવે ને તો સારું, સાટા તો જેવા તેવા આવે છે, પણ જાય ને ત્યારે વરસાદ નો આવે તો સાટા આવે છે. First Payment લેવા જઈએ તો તમને બધાને કેવું લાગે?
મને તો બહુ મજા આવે.
હા, બહુ મજા. તમને કેવું લાગે
બહુ સારું.
મમ્મી? તમને કેવું લાગે?
મને તો આમ હારું લાગે, મને ખાડી લેતો આવે મારે.
હા, આ તો બધા પોત પોતાની વસ્તુ મંગાવવા મળ્યા. તમને પપ્પા, તમારે શું લાવું એ કહો.
હું તો કે મારે કઈ ના.
મારે તો કાંઈ લાવવું નથી. તમે છે ને કાંઈક ખરખા કમાવો છે એનાથી વધારે અને કાંઈક સારું છે ને ઘર બનાવી નાખો.
હાંસ પડી ગઈ છે એટલે આપણે ઉતાવળ રાખીને જવું પડશે, કારણ કે આમ જોઈ 6:30 થઈ ગયા. જો 6:30 વાગી ગયા ને આપણે અંધારું થઈને પહેલા અહીંયા વહી આવવાનું છે. પહેલા તો નહીં આવી, મને ખબર છે, પણ આવ્યો ગોલ છે એ તો. હું હર્ષ, તને કેવું લાગે?
સારું કે
સારું એ કે એટલે ભાઈ હાલની સાટા આવે હાલની જલ્દી બસ હાલો.
સારું લાગે એમ કે.
એ મિત્રો, પેમેન્ટ કેટલું આવ્યું ને એ તમને છે ને વિડીયોના લાસ્ટમાં ખબર પડશે. છેલ્લે છેલ્લે તમને કહેવાનું છે કે પેમેન્ટ કેટલું આવ્યું, કેવી રીતનું છે ને કેટલા પૈસા આવ્યા. લાલ બના છે, તમને વિડીયોમાં ગમે ત્યારે ખબર પડી જાય. એટલે છે ને વિડીયોને આખો થતો સ્કીપ નહીં કરતા. તો બાકી આપણી છે ને ગાડી ઓલે પણ પાર્કિંગ કરેલી હતી ને ત્યાંથી બહાર નીકળે છે આપણી દેશી પાર્કિંગ. હાલો ભાઈ ગાયકમાં. તો મારા ભાઈ છે ને આમ જો અહીંયા સડકની વચમાં મૂકીને વહી ગયો છો. અહીંયા ઠેઠ લગી સડક છે ને મને ઠેઠ સડકની વચમાં મૂકીને વહી ગયો, કારણ કે છે ને ઘેરે જોઈએ છે એવડું, કારણ કે એનો ફોન ઘેરે ભૂલાઈ ગયો.
આવ્યા તો ખરા, પણ એનો ફોન ઘેર જ ભૂલાઈ ગયો, એટલે વળીને પાછો ગયો છે આપણે ઘેરે. ફોન લઈને આવે ને એટલે આપણે પાછું ભાગવાના છે. બાકી અત્યારે છે ને આપણે આમ જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. આપણે નવા નવા બોર્ડ બોર્ડ બધું પહેરી લીધું છે, તે મારું મોઢું નહીં દેખાતું. તો છે ને આપણે છે ને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ ને આપણે હજી મારા ભાઈ નથી આવ્યો ને મને એવું લાગે છે ને આપણે સાતા પેલા છે ને વરસાદ આવી જાય આવડી પહેલા. જોઈએ વરસાદ ન આવે તો સારો, આપણા ભાઈ વરસાદ ન આવે તો કે યાર સાટા તો જેવા તેવા આવે છે. ફાઇનલી આપણે sk bhai વયા છે, વયો ફોન લે
ભૂલાઈ ગયો તો ઘેરે, પછી પાછો ગયો,
પાછો ધક્કો ખાવા પડે. મને વરસાદ ન આવે ને તો સારું. આમ તો મિત્રો કેટલું બધું પાણી આવ્યું અહીંયા ને અહીંયા, ઓલે પણ તો તૂટલું છે, તૂટી ગયું એટલું બધું પાણી આવ્યું. બોલો આમ તો અહીં કેવું થઈ ગયું, હલાય કે નહીં?
અહીંયા તો કેવું થઈ ગયું હવે, અહીંથી જવું છે.
ઓ આમ તો ઓલે પણ એ તૂટલું છે આવું.
અહીંયા તો પાણી હોય, આવેલું હોય ને તો અહીંયા માણસો પડે જ તે.
ઓ નવો નવો ગાડી વાળો હોય ને કોઈક હજી શીખા જ હોય ને ત્યાંથી આવેલા હોય એટલે પડે જ નહીં, પડ્યા વગર ન રહે. ફાઇનલી મિત્રો આપણે છે ને પૂગી છીએ એટીએમ એ ને આગળ અમે રસ્તામાં આવતા હતા ને તો એક એવું મોટો જબરો ખાડો આવ્યો ને પાણી કેટલું બધું હતું ને ખાડો અચાનક નો આવ્યો ને તે કેવી ગાડી ઓલી થઈ ગઈ.
તો દાઢી વાગ્યું ને.
હા, આ છે ને દાઢી મને વાગ્યું હતું કઈ છે કે
ખાલી અહીંયા તમારે ખંભે ભટકાણી તો આવ્યો ને
હા ખંભે ભટકાણો કેવો રોદ હોય કેમ મારા ભાઈ કંટ્રોલ કરી, બીજો કોઈક ડ્રાઈવર હતો જ્યાં પડી ગઈ હોત ગાડી. બોલા કવડો મોટો ખાડો, અડધી ગાડી એના ગળી ગઈ છે. કઈ શું કે નહીં સોલા ગયો લાગે બોલા મને.
કાંઈ નહીં, ખાલી જરી ગયું લાગે.
તો આપણે છે ને ફાઇનલ આપણે પૂગી જશે એટીએમ મશીને. આપણે આ જો આ એટીએમ મશીન છે ને ના ને આપણે જેટલા પેમેન્ટ આવે ને આપણે પેલા હિન્દીની તમને ખબર હોય તો બનાવતા, એમાં પેલા પેમેન્ટ આવેલા છે, એમાં જેટલા પેમેન્ટ આવે ને એ બધા આપણે આ જ પેમેન્ટથી આ જ એટીએમથી ઉઠાવેલા છે. અમે છે ને ઓલા પણ પૈસા ઉપાડતા હતા ને તો અમને ખબર પડી કે એટીએમમાં પૈસા જ નતા. <laughs> અમારો પોપટ થઈ ગયો આવતા વેત, તો પોપટ થઈ ગયો તો આપણે બીજા એટીએમ જાય, બીજું તો હું. ફાઇનલી મિત્રો આપણે છે ને પૂગી જઈએ છીએ બીજા એટીએમ. આપણે છે ને ભરતભાઈ આવી જશે. કેમ છે ભરતભાઈ?
બસ ભાઈ, પેલું પેમેન્ટ આવી ગયું છે યુટ્યુબનું, એટલે અમે કાઢવા માટે આવ્યા છીએ.
એમ તો છે ને કઈ જગ્યાના અમે ભેગા થઈ જશે, એમ થોડુંક મોબાઈલનું થોડું કામ હતું ને એટલે તો ત્રણ ચાર દુકાને આટા માર્યા, તે અત્યારે આપણે પૈસા ઉપાડવાના છે. પાછો પોપટ થઈ ગયો, અહીંથી પૈસા ન ઉપડ્યા. તો હાલો હવે બીજા એટીએમ જઈએ. ફાઇનલી મિત્રો આપણે છે ને બીજા એટીએમ આવ્યા ને અહીંયા આપણે જરા પૈસા ઉપડી ગયા. અત્યારે એટલે મારા હાથમાં થોડાક છે, આપણે sk bhai જોવાલા પણ ગણે છે ને હજી અડધા બહાર નીકળે છે. અહીંયા જો આવ્યા ભરતભાઈ આ કાઢીને કાઢીને જો આપણે આપવા મળ્યા.
હા.
જો આગળ પાછા નીકળશે અહીંથી. એ હા વાહ. તો અત્યારે આપણે sk bhai છે ને ગણ્યા છે, પણ અત્યારે કેટલા છે ને એટલે ઇન્કમ કેટલી આવી ને અત્યારે નથી કહેવાનું, આપણે પછી કહેવાનું છે. મેં તમને પહેલા વિડીયોમાં કીધું હતું આપણે જે કંઈ પણ મવામાં કામ હોય ને ભરતભાઈ આપણે હારે જ હોય, આપણી પહેલા જ હોય. તો thank you Bharatbhai.
હા, ભરત બામણિયા.
નામ બોલી દે તમારા આઈડી નું. હા ભાઈ મસ્ત મજાના વિડીયો બનાવે ને તો ફોલો કરી આવજો જરા. નકર એમ ગણવાનું શરૂ છે, અહીંયા કોક ગણે અહીંયા કોક ગણે. ફાઇનલી આપણે ઉપડી જશે, આપણું મિશન સક્સેસફુલ થઈ ગયું છે ને આપણે બે ત્રણ એટીએમ મશીને ફેરા. બોલો તારે ઠેઠ અત્યારે મેળ આવ્યો. તો ભરતભાઈ ને છે ને આપણે એના સંસ્કાર હોસ્પિટલે ઉતારી દીધા છે. હાલો ભરતભાઈ જઈએ હવે.
હાલો ભાઈ, મળીએ
આવજો. કાલ આપણે છે ને આવવાનું છે કઈ?
હા, નવી સરપ્રાઈઝ છે ને એટલે કાલ બોલાવવાના છે પાછા ભાઈ.
હા.
મોટે મોટી સરપ્રાઈઝ છે અને આપણને ભરતભાઈ હોય ને તો જ મજા આવે, કારણ કે આપણે બધા કામ છે ને ભરતભાઈ સિવાય બધું ખોટું જ છે, એ હોય ને તો જ થાય બધું આપણું કામ.
હા, તારું આપણે કોન્ટેક્ટ છે ને તારું આપણે છે ને ભરતભાઈ આમ thank you so much, બીજું કઈ નહીં, આપણે thank you so much તમારો. હાલો આપણે છે ને હવે જવાનું છે ડાયરેક્ટ ઘેરે. તો હાલો આપણે છે ને ઘેરે ભાગીએ. ફાઇનલી મિત્રો આપણે છે ને ભોગી છીએ આપણે વાડીએ. વાડીએ આપણે જે મઠ છે ને ના, તો અત્યારે છે ને આપણે દીવાબત્તી કરવાની છે. તો હાલો આપણે છે ને દીવાબત્તી કરી નાખીને આપણે જે ઇન્કમ છે ને અહીંયા મૂકી દીધું અહીંયા. તો હાલો અગરબત્તી કરી નાખીએ આપણે.
તો અત્યારે છે ને આપણે વાડી આવ્યા હતા મઢે માતાજીના દર્શન કરવા, અને આપણે યુટ્યુબના પહેલાં પેમેન્ટ આવ્યું ને ડીકે ભાઈનું, તો એને અગરબત્તીને એવું બધું કરી નાખ્યું છે. અને ખાસ વાત તો એ જો નારિયેળ જો ઊભું ફાટ્યું, જો નારિયેળ ઊભું ફાટ્યું, આ માતાજીના આશીર્વાદ.
શ્રીફળ કરી નાખ્યું છે, અહીંયા અગરબત્તી કરી નાખી છે અને ધૂપ બત્તી કરી નાખ્યું છે. તો હાલો આપણે ઘેરે મળીએ. આ લાઇટ તો તેજડે આવી જજો અહીંયા. ને ફાઇનલી આપણે પૂગી છીએ મિત્રો ઘેરે. ને આ મને વ્લોગ ઉતારવા ના પડતો હતો, કેમ કે આ હું બતાડતો હતો ને એટલે શરૂઆતમાં મને કહેતો હતો કે છે ને શરૂઆત ઉતારો ને તો આનથી ઉતારો, પણ આપણે ના પાડે. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ઘેરે પૂગી ગયા છીએ. જો આખો પરિવાર અહીં મારા ઉપર તાપવા મળે છે. ઠંડી હોય કે વરસાદ આવે ને ઠંડીના મોસમમાં તો મારા પપ્પા સુલે જ બેઠા હોય, આવું તાપતા હોય એટલે. તો આપણું પેલું પેમેન્ટ આવી ગયું ને એ મારા હાથમાં લઈ લીધું છે ને હવે છે ને આપણે પપ્પાને પેલું પેમેન્ટ દેવાનું ચાલ્યો પપ્પા. તો અત્યારે છે ને પપ્પાને પેલું પેમેન્ટ પકડાઈ લીધું છે ને પપ્પા ગણો તો કેટલા છે, તો જો અત્યારે ગણવા માંડ્યા. હવે આપણે મમ્મીને દઈએ. હાલ્યો મમ્મી, આપણું યુટ્યુબનું પહેલું પેમેન્ટ કેવું લાગે તમને? પહેલું પેમેન્ટ આવી ગયું આપણું.
મને તો બહુ આમ હરખ થાય બહુ એમ થાય કે જોતા આ બીજું એક પેલું આવ્યું ભાઈ ને, પછી આ બે ભાઈ નું આવ્યું.
બે ભાઈ આવી ગયા ને તો
બે ભાઈ,
બે ભાઈને આવી ગયા.
બે ભાઈ ના
બે ભાઈ.
તમને કેવું લાગે પપ્પા?
અને તો આ તારું પેલું પેમેન્ટ, આમ તો પેલા તે પેમેન્ટ લીધેલા, આ પેમેન્ટ આવ્યું તો વધારે આનંદ છે. કારણ કે હવે તો શરૂ રેગ્યુલર આમ નામ રાખજો ભલે.
આમ ગણો તો આ પહેલું પેમેન્ટ હશે. આપણે ગુજરાતીનું સ્ટાર્ટ કર્યું ને એક મહિનો જ છો એટલે ગુજરાત પેલા હિન્દીના તો લાટ પેમેન્ટ આવી ગયેલા છે, પણ ગુજરાતીનું કહીને તો પહેલું પેમેન્ટ.
હવે આમાં તમને જે જરૂર હોય ને એ લઈ લેજો. ફોન જોતો તો ફોન, ફોર વ્હીલ જોતી તો ફોર વ્હીલ લઈ લેજો.
આવી લ્યો, યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવી ગયું આપણું. કેવું લાગે તમને?
બહુ સારું લાગે ને. આ તમારે જે જોતું હોય એ લઈ લેજો.
લે, અરે ડાયરી પકડાઈ દીધા.
એટલે એમાં આમ જો એમાં પાછો સહકાર બધા ઈ એના, એટલે એના, હા, તો એમાં એનોય તે એમાં પેમેન્ટ એનુંય ગણાય.
હા, સહકાર ગણો તો આ બે નો ને એક ઘરમાં બેઠો એનો. અલે ને આમ જોઈ લખવા મળી. ખબર છે કે નહીં તને કઈ?
ખબર તો હોય એ એટલા બધા.
હા,
હાલે 100 રૂપિયા તારે ને
કેમ?
લે તો આ
તમે એટલા બધા જોયા ને ક્યારેક જોઈ તમને મજા ના આવી જાય. રક્ષાબંધનમાં ભાઈએ મને તે રૂપિયા રૂપિયા આપ્યા હતા. હવે રક્ષાબંધન આવી જાય 100 રૂપિયા આલે તો તાર જોતા
નહીં નહીં, મારે 100 રૂપિયા નથી જોતા, તારે 100 રૂપિયા જોતા લઈ લે. તો આપણું છે ને પેમેન્ટ નતું આવ્યું ને તારે ગઢામાં તે આપણને બહુ કહેતા કે તારે પાસ થાકે નહીં વિડીયો બનાવી, પાસ થાકે નહીં, એમ એને બહુ ખબર ન પડે, પણ એમ કહેતા કે વિડીયો બનાવી પાસ થાકે ક્યારે પગાર આપશે, એમ ક્યારેક નવરાત્રી કે એવું કાંઈક આવે ને એ કે ઉપર ઉપર લઈ આવજે, એવું બધું કહેતા ને ખબર ન પડે. તો ગઢામાં કઈ ખબર છે કે તમને વિડીયો બનાવતા ને અને પગાર આવી ગયો મારો, પકડો તો એકવાર. તો આપણો મેન ભાઈ છે ને એવડે યા હાલે ભાઈ, આપણો યુટ્યુબ નો પગાર પેમેન્ટ
એટલા બધા કઈ પૈસા તારા યુટ્યુબ માંથી આવ્યા?
લે તો કેમ પણ આમ જો કેટલા બધા થોકડો લાગે મિત્રો.
હે
આપણે પહેલી વાર એટલા બધા પૈસા જોઈએ ને તો આપણે કંઈક નવીન નવાઈ લાગે. મિત્રો અત્યારે છે ને પૈસા મારી પાસે આવી ગયા છે ને હવે તમને જાણવા મળશે કે આ પૈસા કેટલા છે. આપણે sk bhai પૂછવાનું છે. તો ભાઈ આપણે યુટ્યુબ ની પહેલી કમાણી કેટલી છે કેતો?
હા, યુટ્યુબ પહેલી કમાણી કેટલી છે? હાલો ગણીએ લાઈવ ગ્રુપ.
ઓહો, તારી કે આ તો ગણવા માંડ્યો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. મિત્રો છે ને આ છે ને ડાયરેક્ટ આપણે કેટલી કમાણી છે ને એ કહેવું નથી, કારણ કે એ કાંઈક યુટ્યુબનું કાંઈક રૂલ ને ઓલું છે એવું કાંઈક છે, બધા કહે છે કહેવાય નહીં. યુટ્યુબની કેટલી કમાણી આવે ને એ કહેવાય નહીં, નકર કાંઈક ગાઈડલાઈન ખિલાફ એવું કાંઈક છે એવું કાંઈક કહે છે. રેડી? હવે આ હું તમને કીધું કે આ ટોટલ કેટલા રૂપિયા છે, તો આ ટોટલ રૂપિયા છે તમે એક આઈફોન 13 128 GB લઈ શકો. એપલ આઈફોન 13 ફોન આવે ને તમે 128 GB આ અને અત્યારે આ જ ફોન હું વાપરું છું આઈફોન 13.
હા, જે ઓલો પાછળ છે ને, ઓલો પાછળ છે ને એ જ ડબલું. હા,
તો આના જેટલી પ્રાઇસ છે ને 128 GB, તમે જોઈ લો તમારી રીતે જોઈ લો, અને એની કેટલી પ્રાઇસ છે ને એ પ્રાઇસ આ એટલા પૈસા છે.
તો અત્યારે છે ને 10 વાગ્યા છે ને હવે આપણે વાળું કરવાનું છે. આ છે ઓળો છે, દૂધ છે. આપણે sk bhai ઇન્સ્ટાગ્રામ આમ જોઈ 70K ની ફેમિલી કમ્પ્લીટ થઈ. આમ જો, આમ જો કેવું લાગે 70K, congratulation.
Thank you.
આજ આપણે First Payment આવી ગયું ને એને હારે આપણે 70K complete થઈ ગયા. એટલે કેમ દેખાતું ને? હા, 70K કેવા કમ્પ્લીટ થઈ ગયા. હા, તો જલ્દી છે ને કોમેન્ટ કોંગ્રેચ્યુલેશન કહેવા મળો કોમેન્ટમાં. મિત્રો આજ છે ને કંઈક ખુશીનો જ દિવસ છે, કારણ કે એકને ખુશખબરી મળે છે, પહેલા ખુશખબરી મળે પછી પાછી ખુશખબરી મળે. આમ એમાં છે એવું કે છે ને આપણે યુટ્યુબનું તો પહેલું પેમેન્ટ આવી ગયું એ તો ખબર છે તમને, પણ હજી એક ખુશખબરી પાસે અત્યારે અમને ખબર પડી. શું ખબર છે? આપણે ફેસબુકમાં હવે પૈસા મળશે.
આપણે કેમ યુટ્યુબમાં 4,000 કલાક થાય એટલે આપણે અપ્લાય કરવાનો ઓપ્શન આવી જાય, એમ ફેસબુકમાં અણધારું છે ગમે ત્યારે આવી જાય આપણે અપ્લાય કરવાનું ઓપ્શન, એમાં કાંઈ ઓલું નથી. વિચારવા જેવી વાત એ છે કે દર્શકની આઈડીમાં તે અપ્લાય કરવાનો ઓપ્શન આવી જાય, મારામાં આવી ગયું એ ક્યારે. અત્યારે તો 0 0 અર્નિંગ છે, કાંઈ આપણે અપ્લાય ઓલું કર્યું નથી. પણ જો ready to setup content monetization start કરવું એટલે અપ્લાય કરવાનું નથી શરૂ થઈ જાય. આ મારી આઈડી છે, આવડી આ મારી 70,000 ફોલોવર છે. એ દર્શકની આઈડી મારા નથી, આ અત્યારે શૂટ થાય ને એમાં છે, એને સેટઅપનું ઓપ્શન આવી ગયું છે.
ભાષણ કંઈક અલગ જ દિવસ છે. આજ પેલું પેમેન્ટ આવી ગયું ને હા ફેસબુકમાં મોનેટાઈઝ થઈ ગયું ને પછી મારા ભાઈને એકલા નહીં, બે ને એક હારે, એટલે ઈઠે ફક કહેવાય કે શું કહેવાય કોને ખબર.
હવે તો ફેસબુકમાંથી હોતા ને પૈસા આવે છે બધી બાજુથી.
માતાજી દયા ને તમારા બધાને સપોર્ટ, બીજું તો હું.
તમારા માતાજી દીધા ને એને આશીર્વાદ આપ્યા તમને.
હા, વાહ વાહ.
તો હાલો, આજનો છે ને ખુશીનો દિવસ છે. નકરી ગુડ ન્યૂઝ ઉપર ગુડ ન્યૂઝ, ગુડ ન્યૂઝ ઉપર ગુડ ન્યૂઝ, ને હજી એક કાલ તમને ગુડ ન્યૂઝ મળશે, એક સરપ્રાઈઝ છે.
ઉપર આપણે કેટલી ગુડ ન્યૂઝ આવી? એક તો તારું પહેલું પેમેન્ટ આવ્યું ઈ, પછી ફેસબુક ને પાછી બે ને ફેસબુક મોનેટાઈઝ છે, પછી ત્રીજું
હા, એક ફેસબુક મોનેટાઇઝેશન, હા, હજી એક સરપ્રાઈઝ છે. એ સરપ્રાઈઝ એ તમને કાલ ખબર પડશે, એટલે કાલનો તમારે જોવા જ પડશે.
નહીં, ત્રીજું ને ચોથું બે સરપ્રાઈઝ છે,
હા, બે આઈસન સરપ્રાઈઝ છે કા?
એટલે ચાર ગુડ ન્યૂઝ થાય.
ચાર ચાર મિત્રો ગુડ ન્યૂઝ. એટલે છે ને તમને મજા આવી જાય છે. તો કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, તમને મજા આવી જાય ને સરપ્રાઈઝ છે. તો હાલો, અત્યારે છે ને આ વ્લોગને અહીં જ એન્ડ કરી દઈ. તમને વિડીયો પસંદ હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળી બીજા વ્લોગમાં, તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય. સબસ્ક્રાઈબ કરતા ચાલો, બાય.